રાજ્યના સરદાર ચોક ખાતે ફિટ ઇન્ડિયા સનડે ઓન સાયકલ ફાઇટ ઓબેસીટી અંતર્ગત કેબિનેટ મંત્રી મનસુખ માંડવીયાની અધ્યક્ષતા હેઠળ મોટી સાયકલ રેલી કાઢવામાં આવી હતી આ સાયકલ રેલીમાં ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા રવિ માકડિયા વિમલ કોયાણી અલ્પેશ ઢોલરીયા જેવા ભાજપના હોદ્દેદારો કાર્યકરોને આગેવાનો અને યુવાનો યુવતીઓ વૃદ્ધો અને મહિલાઓ વિદ્યાર્થીઓ સાઇકલ રેલીમાં જોડાયા હતા દુરાજીના સરદાર ચોક થી જેતપુર રોડ સેશન રોડ જીનમિલ રોડ માતાવાડી રોડ થઈને પછી સરદાર ચોક ખાતે પૂર્ણ કરવામાં આવી હતી એક મૂવમેન્ટ બની ચૂકી છે ફિટ ઇન્ડિયા તહેત ચલાવવામાં આવી રહેલી સંજોન સાયકલની અંદર આ રવિવારે ટીમ હતી સોસાયટીના મંડળો દ્વારા સંજોન સાયકલ થાય ગઈ કાલ સુધી ફિટ ઇન્ડિયા પ્લેટફોર્મ પર છ હજારથી વધારે સ્થાનો પર દેશમાં વિવિધ સોસાયટીના મંડળો દ્વારા સંડ્યાવન સાયકલનું આયોજન કરવામાં આવ્યું છે આટલી મોટી સંખ્યાની અંદર લોકો સાયકલ સાથે જોડાઈ રહ્યા છે લોકો સ્વસ્થ રહેવા માટે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ સાથે જોડાઈ રહ્યા છે લોકો પોલ્યુશનના સોલ્યુશન માટે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ સાથે જોડાઈ રહ્યા છે સન્ડે ઓન સાયકલ સાથે જોડાઈ રહ્યા છે દેશની જનતા સ્વસ્થ રહેવા માટે ફિટ ઇન ઇન્ડિયા મુવમેન્ટ યાને કે સન્ડે ઓન સાયકલ સાથે જોડાઈ રહ્યા છે ચાલો આજે ધોરાજીના રસ્તાઓ પર સન્ડે ઓન સાયકલના માધ્યમથી આપણે સંદેશ આપીએ કે સૌ સપ્તાહમાં એક વખત એક કલાક સાયકલિંગ કરીને સ્વયને ફિટ રાખે સમાજને સ્વસ્થ રહેવા માટે ફિટ રહેવા માટે સંદેશ આપે એ સંદેશ દ્વારા

ઘણી જાતની કસરત પણ થાય છે જેથી તમે લોકો પણ અઠવાડિયામાં એકવાર વાર રવિવારમાં સાયકલ જરૂર ચલાવી જોઈએ અમે જુનાગઢ થી ઘણા બધા યુવાનો અહીંયા આવ્યા છે સાથે સાથે અમારી સાથે અહીંયા રાજકોટના પણ યુવાનો છે આજે સન્ડે સાયકલ એટલે કે યુવાનો દ્વારા યુવાનો સાયકલ યુઝ કરે અને બીજા બધા લોકો પણ સાયકલ યુઝ કરે જેના દ્વારા બધાનું હેલ્થ અને આરોગ્ય સારું રહે એના માટે સરકાર દ્વારા આ એક સાયકલ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે અને ઘણા બધા યુવાનો આજે સાયકલ દ્વારા ધોરાજી માં અમે બધાએ રેલી કરી હતી અને સાથે સાથે આપણે અહીંયા આજે કેબિનેટ મિનિસ્ટર આપણા મનસુખભાઈ માંડવિયા પણ આવ્યા હતા એમને પણ અમને મળવાનો મોકો મળ્યો અને સાથે સાથે અમે પણ બીજા જે પણ લોકો અમને જોઈ રહ્યા છે એ લોકોને પણ અમે વિનંતી કરશું કે જો થઈ શકે તો તમે પણ અઠવાડિયામાં એકવાર દર રવિવારે સાયકલનો યુઝ કરજો જેથી જો સાયકલનો યુઝ કરવાથી આપણી હેલ્થ પણ સારી રહેશે અને સાથે બીજા પણ ઘણા બધા બેનિફિટ સાયકલ ચલાવવાના છે તો અમે બધા તો આજે સાયકલ ચલાવી છે ને અમે પણ આ ઉપરાંત લીધો છે અમે પણ બને એટલો વધારે યુઝ સાયકલો જ કરશું તો તમને પણ વિનંતી કરીએ છીએ કે તમે પણ થઈ શકે તો વધારે વધારે સાયકલ જ યુઝ કરજો થેન્ક યુ